નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ જ્ઞાન ગુજરાતમાં. તો મિત્રો, આજે વાત કરીશું ખેડૂત અકસ્માત વીમા યોજના વિશે, જેમાં ખેડૂતોને મળશે 2 લાખ રૂપિયાની સહાય. તો આ યોજનામાં શું શું ડોક્યુમેન્ટ જોઈએ, કેવી રીતે અરજી કરવી, આ યોજનાનો શું હેતુ છે, આ સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈશું આ વિડીયોમાં. તો ચાલો જોઈએ આજનો આ વિડીયો.
જો મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને મિત્રો સુધી શેર કરી દો.
તો મિત્રો, ખેડૂત ખાતેદાર અકસ્માત વીમા યોજના. તો આ યોજનાનો હેતુ મિત્રો કે જે ખાતેદાર ખેડૂત એટલે કે ખાતેદાર ખેડૂતના કોઈ પણ સંતાન, પુત્ર કે પુત્રી તેમજ ખાતેદાર ખેડૂતના પતિ પત્નીનું અકસ્માતે મૃત્યુ થાય કે કાયમી અપંગતા આવે તો તેના વારસદારને આર્થિક સહાય આપવાનો આ એક યોજના છે. જેમાં સહાયનું ધોરણ જોઈએ તો વ્યક્તિગત કે સંયુક્ત નામે જમીન ધારણ કરનાર બધા જ ખાતેદાર ખેડૂતો, ખાતેદાર ખેડૂતના કોઈ પણ સંતાન, પુત્ર કે પુત્રી તેમજ ખાતેદાર ખેડૂતના પતિ પત્નીનું અકસ્માતે મૃત્યુ કે કાયમી અપંગતાના કિસ્સામાં તેઓની ઉંમર 5થી 70 વર્ષની હોય તેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. બીજું, કેટલી સહાય મળશે? તો અકસ્માતને કારણે જો મૃત્યુ કે કાયમી સંપૂર્ણ અપંગતાના કિસ્સામાં 100% લેખે એટલે કે રૂપિયા 2 લાખ રૂપિયા મળશે. અને અકસ્માતના કારણે બે આંખ, બે અંગ, હાથ અને પગ, એક આંખ એક અંગ ગુમાવવાના કિસ્સામાં પણ 100% લેખે એટલે કે રૂપિયા 2 લાખની સહાય મળશે. આંખના કિસ્સામાં 100% સંપૂર્ણ દ્રષ્ટિ જવી, હાથના કિસ્સામાં કાંડાથી ઉપરનો ભાગ અને પગના કિસ્સામાં ઘૂંટણ ઉપરથી તદ્દન કપાયેલા હોય. બીજું કે અકસ્માતના કારણે જો એક આંખ અથવા એક અંગ ગુમાવવાના કિસ્સામાં 50% લેખે એટલે કે રૂપિયા 1 લાખની સહાય મળશે. હવે આગળ જોઈએ કયા કયા પુરાવા જોઈએ અને કેવી રીતે અરજી કરવી. તો મિત્રો, અરજી કેવી રીતે કરવી? તો અકસ્માતે મૃત્યુના કિસ્સામાં ખાતેદાર ખેડૂતના વારસદારે અથવા અકસ્માતે અપંગતાના કિસ્સામાં ખાતેદાર ખેડૂતે નિયત નમૂનાના નીચે મુજબના સાધનિક કાગળો સહિતના અરજી મૃત્યુ તારીખથી 150 દિવસની અંદર સંબંધિત જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી અને જિલ્લા પંચાયતને કરવાની રહેશે. હવે પુરાવા જોઈએ તો અકસ્માતે મૃત્યુ અને કાયમી અપંગતા વીમા સહાય મેળવવા માટે નિયત નમૂનાની અરજી પરિશિષ્ટ 1, 2, 3, 3A, 4 અને 5, બીજું 7, 12, 8 અને ગામ નમૂના નંબર 6. આ ઉતારા મૃત્યુ તારીખ પછીના પ્રમાણિત ઉતારા હોવા જોઈએ. બીજું કે PM report, FIR, panchnama report, police inquest પંચનામું અથવા કોર્ટ હુકમ, મૃતકનું મરણનું પ્રમાણપત્ર અને ઉંમરનો પુરાવો.
બીજું, સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ દ્વારા કેસ એપ્રુવ કર્યા અંગેનો રિપોર્ટ અને કાયમી સંપૂર્ણ અપંગતા કેસમાં મેડિકલ બોર્ડ, સિવિલ સર્જનનું ફાઇનલ એસેસમેન્ટ દર્શાવતું પ્રમાણપત્ર તથા અપંગતા બતાવતો પોસ્ટકાર્ડ સાઇઝનો ફોટોગ્રાફ. જો મૃતક અકસ્માત સમયે વાહન ચલાવતા હોય તો તેમનું વેલિડ ડ્રાઇવિંગ લાયસન્સ, માહિતી પત્રક, પેઢીનામું અને વારસદારના કેસમાં અસલ પેઢીનામું, પતિ પત્ની વારસદાર ન હોય તેવા કિસ્સામાં, અને વીમા નિયામક શ્રી દ્વારા માગવામાં આવે તે પુરાવા જોઈશે. મિત્રો, અરજી કેવી રીતે કરવી? તો અરજી માટે તમારે અહીં આપેલી એ વેબસાઇટનો ઉપયોગ કરવાનો રહેશે, જેમાં agri.gujarat.gov.in આ વેબસાઇટ ઉપર તમારે અરજી કરવાની રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.